ડિફેન્સ અંતર્ગત નાગરિકોને વિષમ પરિસ્થિતિમાં બચાવવાની તાલીમ આપવાના ઉદ્દેશ્ય સાથે Mehsana જિલ્લાની Dudh Sagar Dairy ખાતે મોકડ્રીલ યોજવામાં આવી હતી. એર સ્ટ્રાઇક દ્વારા કરવામાં આવેલ હુમલામાં દૂધસાગર ડેરીમાં આગ લાગી હતી, જેને લઈને કામ કરી રહેલ મજૂરો ઘવાયા હતા અને ઈજાગ્રસ્ત થયા હતા, જેને લીધે સરકારની એજન્સીઓએ તથા વહીવટીતંત્રને એનડીઆરએફ, એકસો આઠ ટીમ, એસઆરપી, આરોગ્ય વિભાગ વગેરે કામે લાગ્યા હતા અને ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક Dudh Sagar Dairy ખાતે બનાવવામાં આવેલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને આ સાથે બાદ એકસો આઠમાં અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમજ ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક આગ ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે Mehsana જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી ખાતેથી જિલ્લામાં યોજાયેલ મોકડ્રીલની નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. Mehsana જિલ્લામાં પાંચ સ્થળોએ mock drill Dudhsagar Dairy, O N G C Dharoi dam Unjha અને એપીએમસી અને મારુતિ પ્લાન્ટ વિસનગર ગૌરવપથ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રાંત અધિકારી વાળા હાલ જે મોકડ્રીલ હતી એના ઇન્સિડન્ટ કમાન્ડર તરીકે જવાબદારી સોંપવામાં આવેલી હતી. Dudh Sagar Dairy ખાતે જે મોકડ્રીલનું આજે આયોજન કરવામાં આવેલ હતું, તેની અંદર હવાઈ હુમલાના કારણે જ્યારે મજૂરો એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈ રહ્યા હતા, એ દરમિયાન વીસથી પચીસ જેવા મજૂરો ઘાયલ થયેલા છે, તેને પ્રાથમિક સારવાર રૂપે સિવિલ હોસ્પિટલની ખાતે અને Dudh Sagar Dairy ખાતે જે બે હોસ્પિટલ બનાવવામાં આવેલ છે ત્યાં પ્રાથમિક સારવાર આપવામાં આવેલ હતી. આ દરમિયાન જે આગ લાગેલી છે એની અંદર અહીંના તંત્ર દ્વારા Dudh Sagar Dairy દ્વારા જ્યારે ઓફસાઇટ જાહેર કરવામાં આવેલું, ગવર્મેન્ટ એજન્સી, ફાયર વિભાગ છે, પોલીસ વિભાગ છે, હેલ્થ વિભાગ છે, એસઆરપીએફમાંથી પણ જવાનો હાજર છે. એમના દ્વારા આ જે આગ લાગેલી હતી એ મોકડ્રીલ કરવામાં આવેલી હતી. એનું સફળતાપૂર્વક આયોજન જે ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા જે આયોજન કરવામાં આવેલું તે બદલ આજ રોજ Dudh Sagar Dairy ખાતે આનું આયોજન.
આજે જે આપણી સેનાએ જે ઓપરેશન સિંદૂર કર્યું, શું કહેશો આ બાબતે?
ઓપરેશન સિંદૂર થયું છે. આજે ભારતીય સેના ઉપર ખૂબ ગર્વ છે અને ગર્વનો દિવસ છે. દરેક ભારતીય, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓ આજે ભારતીય સેના ઉપર ગૌરવ અનુભવી રહ્યા છે. અને જે આપણા નિર્દોષ નાગરિકો પચીસ ટુરિસ્ટો ગયા હતા એ ભારતીય હતા, છવ્વીસમાં ટુરિસ્ટ નેપાળી હતા અને એમની સામે ધર્મ પૂછી અને જે એમની નિર્મમ હત્યા કરવામાં આવી હતી એમની પત્નીઓની સામે, એનો આજે બદલો લીધો છે. અને જે આપણી બહેનોનું સિંદૂર ઉજાડ્યું હતું, આજે એ આતંકવાદીઓનું સિંદૂર ઓપરેશન દ્વારા ખાત્મો કરી અને ભારતીય સેનાએ આખી દુનિયામાં ભારતનું ગૌરવ વધાર્યું છે.
સર, સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે અને તણાવની પરિસ્થિતિ છે, તો શું કહેશો તેના વિશે દેશવાસીઓ માટે?
જ્યારે જરૂર હોય ત્યારે કરવું જ પડે. આપણે ધૈર્ય ખૂબ રાખ્યું હતું અને આ તો મોદી સરકાર છે અને મોદી સરકાર શું કરી શકે એ પાકિસ્તાનને આજે ખબર પડી છે.
કરવામાં આવ્યું છે.
આ ડેરીમાં મોકડ્રીલ હતું તે આયા હતા.
મોકડ્રીલનો ઉદ્દેશ શું હતો અને આપણે લોકોને શું અપીલ કરીએ છીએ?
આજે
ના ના ના, કોઈ હતું નહીં, કોઈ સૂચના નથી. આ તો ત્યાંથી ફોન આવ્યો.
પહેલગામની અંદર જે નિર્દોષ લોકો ઉપર આતંકી હુમલો થયો હતો અને છવ્વીસ લોકોના નિર્દોષ જાન ગુમાવ્યા હતા, એ સંદર્ભની અંદર આજે આપણા દેશે વળતો જવાબ આપવા માટે સિંદૂર ઓપરેશન દ્વારા પાકિસ્તાનની અંદર જે આતંકવાદી નવ અડ્ડા હતા એને આજે સફાયો કર્યો છે. એના સંદર્ભની અંદર આજે દેશની અંદર યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે, ત્યારે આપણે આમ નાગરિકો આ આવી પરિસ્થિતિની અંદર એક સતર્ક રહે અને સેલ્ફ ડિફેન્સ કઈ રીતે કરી શકાય એ બાબતે ગુજરાત સરકાર અને આખા દેશની અંદર બસો ચુમ્માલીસ જિલ્લાની અંદર આ મોકડ્રીલ યોજવામાં આવ્યું છે. ત્યારે આજે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ દૂધસાગર ડેરીની અંદર આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યારે કોઈ આગની ઘટના બને, બોમ્બ નું જ્યારે આપણા એરિયાની અંદર થાય અને લોકો ઘાયલ થાય તો એ લોકોને સુરક્ષિત જગ્યાએ કઈ રીતે જઈ શકાય અને હોસ્પિટલની અંદર કઈ રીતે એમને પહોંચાડી શકાય એ બાબતમાં મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું.
સાહેબ, જિલ્લાના નાગરિકોને શું મેસેજ છે? આ આ તબક્કે કેવા પ્રકારની ધૈર્ય રાખવું?
આ જિલ્લાના નાગરિકોને હું આપના માધ્યમથી વિનંતી કરું છું અને અપીલ કરું છું કે આવી પરિસ્થિતિની અંદર આપણે ઘરની અંદર સુરક્ષિત રહીએ અને જ્યારે જો કદાચ આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો એક દેશ ભાવનાની સાથે જે લોકો ઘાયલ થયા છે એમને હોસ્પિટલની અંદર આપણે પહોંચાડીએ અને સરકાર દ્વારા જે પણ સૂચનાઓ આપવામાં આવે એનું આપણે પાલન કરીએ એવી જ હું સૌને અપીલ કરું છું.
સાહેબ, કેન્દ્ર સરકાર અને ભારત સરકાર દ્વારા આજે જે આતંકવાદી ગતિવિધિ સામે જે પગલું લેવામાં આવ્યું, ઓપરેશન સિંદૂર, આને એક નાગરિક તરીકે આપ કેવી રીતે જુઓ છો?
આજે જે સિંદૂર ઓપરેશન આપણી સેના દ્વારા કરવામાં આવ્યું છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને જવાબ તો આપવો જોઈએ જે છવ્વીસ નિર્દોષ લોકોના આતંકવાદીની ઘટનાની અંદર મૃત્યુ થયા છે, એટલે આ જે જવાબ આપ્યો છે એ આપવો જોઈએ અને પાકિસ્તાનની સેના પણ આપણા આ વળતા હુમલાથી ગભરાઈ ગઈ છે.